હા, બોલો ભમતાજી. ઓકે, હું આવું છું, ચલો.
એક મહિના છે ને પૈસાનો બહુ પાવર આવી ગયો છે, એટલે પાવર એટલે બહુ ખતરનાક પાવર. મારે એમનું કોઈક કરવું પડશે, કેમ કે ચાલશે નહીં. બહુ આમ હોમાં જે બોલતા નહીં, એટલે છે ને એવું કોઈક કરું ને એટલે એરા ઝાપટીને ગાયબ થઈ જાય ને મારે જેટલા લેવલમાં આવી જાય ને તો સારું. મારે હાલ એવું છે થોડું થોડું. અને એમના છે ને પછી તો હું અમે હોમાં થાય કે હું ના બોલું એવું કરી મેકું એમના વરાક.
હા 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 હા, ગંગ કાઢ નાખવા દે. ખાઈ 10 લાખનો તો કોળો છે રહ્યો. અને મારો ઓળશ્યો પૈસા તો મારા આગળ ઘણા છે, પણ અમુક વસ્તી રે ને બહુ ઈર્ખા કાળા હો, એટલે કોઈ કરવું પડશે. પણ ઈર્ખા કરો હો કે કરતી આપણે એકલા આગળ જાશે. અને આપણા આગળ તો જો હમણાં 1-1.5 લાખનો દોરો કરાયો છે, આમ બીજો 3.5 લાખનો તો કરાવવા મેલ લીધો છે. એ રહ્યો ને એટલે બે દોરા ફરી પહેરીને જ ફરી ફરવું છે. એટલે હકી ગમે તેમ બળતી વસ્તી અને આપણે બાળવાની જ ફૂલ બાળવી છે.
ઓય, દેખાતું નહીં?
તને નહીં દેખાતું?
હું આમથી આ ને તું આમથી આ, તને દેખાવું જુઓ પેલા.
તને દેખાતું આમથી આવે તું પેલા.
હા.
તારે જોવું પડે પેલા.
તારે જોવું પડે.
મારા કાકાની તને ખબર નહીં પા.
કેમ ખબર નહીં એટલે?
મારા કાકો વાઘસી.
શના વાઘ?
મારશી તને.
શના મારી મને એટલે? હા.
માર. મારા કાકા ઓવો.
તું મને મેલી? હા.
ઓવો.
જા, તાર કાકા બોલાતા જા.
હાલ જ હાથી લાવ ફોરે ખાલી આટલો તું.
હા જા. હા જા.
કાકા કાકા, માં પેલા માર્યો રમતા કાકા છોકરાએ.
હા, કોને? અલ્યા એ આ બંદૂક તો લાયક છું, પડાયો કર દે.
બંદૂકમાં ગોળીઓ જ નાખીશું.
લે તને ખબર જ નહીં, અને તું માર ખાઈને આવ્યો, તને ખબર શરમ આપી જવા એવું બરાબર છે.
એમ તો એક તાપ તોડી દી મુએ. ઓવો.
લે અત્યારે રમતાજી નીકળ.
તો તમે માર ના ખાતા.
એટલે હું તો માર નાખું, તું માર ખાઈને આવ્યો છે તો ઉછો છે.
હળો, એ તો મારે મોટો હતો ત્યાંમો.
મારી આબરૂની પથારી ફીર નાખી તું એ. હેડો
હળો.
હેડ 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 ફટાફટ હેડ.
અલ્યા, આ છોકરો છે ને બાયણા ઉઘાડે મેલીને જતો રહે, એટલે શું કરવાનું? પણ છોકરો કેટલે રહે છે ઘર? જવા દે મન તો ઘરમાં.
રમતાઈ રમતાઈ ભાઈ નીકળ, તારું મત બોલાઈ રહ્યું છે.
શું બહા પાડી છે?
અલ્યા એ તારા છોકરાને મારા છોકરાને માર્યો છે
શું તાણી માર્યો?
હમણાં.
હમણાં જ.
અલ્યા, મન ખબર નહીં જે રીતે તને માર્યો હશે.
વાપરો તમારા છોકરાને સમજાઈ જજે ને, ગોળી માર્યો.
હા, ગોળી નહીં, હું આમાં રોલ પર ટીકડીઓ ફોડવા.
થોડું
હા, જબર ફૂટે. હા, છોકરાને આલો, છોકરાને સોના મોના આવડા મોટા થઈને બંદૂક લઈને ફરો છોકરાને રમવાની.
ફૂટે જ છે ને. છોકરાને આલે તો તમારો છોકરો હશે નહીં.
લોકો ઉલાડી મેલો વાર જો હમણાં હું હમણાં આવું છું કે નહીં હમણાં હાલ હમણાં.
હવે તમે છે ને અમે થોડા આગળ આવ્યા છે ને એટલે તમને થોડીક બળતરા થાય છે, બીજું કોઈ નહીં.
હા, કશું એમાં તો બળતરા નહીં થતી, વાત કરો છો તે.
હવે તમે બંધ થો ને, બહુ બની ગયેલા છો તમે, ઈર્ખા થાય છે, બીજું કોઈ નહીં. મોણા કોક આગળ આવે એટલે.
ઈર્ખા તો મને આજે નહીં થઈ, કાલે નહીં થઈ. જો તમે કઈ રૂપિયાથી.
જો હવે તમને હવે છેલ્લી વખત કહું છું, તમારા છોકરાને અમારા ઘરમાં ના આવવા જતા.
હા, મારો છોકરો તો આવશે, આખા ગામમાં પડશે. તમારથી જેટલું થતું હોય ને એટલું કરી લેજો. તો
આતક ના તો એવો થઈને પડશે.
અરે જોવો છો તમે તારે તો પછી હેડવાન કરો.
હેડો આપડે હવે તને અડે ને તો બંદૂકની ગોળી ચડાવી.
હવે નીકળો ફટાફટ, ને કે મારા જોડે પછી બંદૂક તો નહીં પણ લાકડી છે. આઈ જાય જો કે પૈસા વાળા હોય તમારે હોમું પાવર બતાવવાનો વાત કરો છો તે.
મારો છે હું બંદૂક કીધી ને કે આમાં જોડે લાકડીઓ છે, એવું થોડું થોડું અપડ્યું છે, પણ ના કોક તો દવા કરવી પડશે ઓની, ના કાંઈ ગોઠશે નહીં મને.
અમે તમે વાપરીને જ આયા હો નીકળતી.
લે વાપરીને આપણે ના બોલાય, ના ના બોલાય યાર.
કેટલું બોલ્યો તમને, તમે આટલે એક શબ્દ નતા બોલતા.
આપણે ને થોડા આગળ જાય ને એટલે વસ્તીને ઈર્ષા થાય. તને ના બોલાય, આવી ધરતીમાં ના બોલાય.
તે આપણે બોલવું પડે.
તું હેડ.
તમારથી જ કોઈ ના વળ્યું.
એટલે તને એક વાત કહું, આપણે એવું કરવાનું, હા તોકો આપણો, તોકો ચડવાનો, તોકો પાગાય નહીં, એવું કરવાનું છે.
હા,
બારે બાર બધું કાઢવાનું છે.
આસ્તે કઈ ચોળવાનું ઘર તો
આસ્તા નહીં એટલે હું કરું. હેડ ને તું ઘરે હેડ પેલા. અરે ઉપાય ને કોણ આલો? શંભુજી ના આલું, શંભુજી ના.
ચિયા શંભુજી
લે તારા કાકાએ ખાલી પૈસા નહીં કમાયા, સંબંધો કરી કરી મેલ લીધા છે.
એવું?
મારો ભાઈબંધ છે. પણ એક વાત કહું, મને ને હવે તું અહીંયા ઘરમાં જાતો ના હો.
હા, હારું
તને ખબર હે, એ લાકડીની વાત કરી, ચાળી પાડી દે, કોઈ નક્કી નહીં.
હારું
એટલે આપણે કોઈ બોલવા નહીં એના. હું મારી રીતે કેસ પટી જઈ રહ્યો હો. જા તો ઘરમાં જ આવી દેવા.
હારું.
મને ફોન કરી દેજે શંભુજીના. હલો શંભાઈ, પમતાઈ બોલો છો? એક મેટર થઈ જઈ યાર, અને એની પૂરી તમે જ કરશો, મને ખબર છે હો. મેટરમાં તો એક સહી એક ડોલું છે. મારું જે મારા પ્રગતિ થઈ ને એટલે એને ને ગમતું નહીં, એટલે તારા કોઈ કરવું પડશે હો. તું જાણી આવી હી? હાલ આય હાલ. આ થોડી લાગે છે વધી ગઈ હે, તને ખબર હે? એના મને લાકડીયાનું કહેતા હતા. વાપરો તમે હાલ આવો, એના છોકરાને હાલ જ ઉઠાઈ લેવાનો છે હો. તને ખબર હે, હાલ હું એના ઘેર ઠપકો આલવા ગયો તો, પણ એના એમ કહેતા હતા કે મારો છોકરો ઘેર નહીં આવ્યો, એટલે આપણે ડાયરેક્ટ બારે બાર તમે છોકરાને ઉઠાઈ જ લો છે ભાઈ હો. હું ઘેર છું, કેટલું પેમેન્ટ લે આવું? હા હેડો, મને ખબર હતી તમે પેમેન્ટ લેશો જ નહીં. પેમેન્ટ તો નહીં લઈ, મને ખબર છે, મારો ભાઈબંધ છે.
કાકા, હું આવ્યો.
હા હા, સારું કર્યું. આ એની પગે પાછા જો શાકભાજી લેવા જવાનું. શું ખાઓ?
કેમ
જો લેતા હડો પૈસા તો આપણો વ્યવહાર ચાલુ હ બાકી.
પૈસા?
જો ફટાફટ. આ કાકા હું આવ્યો, શું લેવા આયા? વાત કરો છો?
તો ભાઈ એક પડકું આલજો મારા કાકા નામે. પડકું લેવાનું હોય. ચોકલેટ હાલી.
દોત કાઢી છે કઈ પણ આવ્યું ને હવે એટલે. અલ્યા પણ આ છોકરાને ખબર નહીં પડતી હોય ચાંદનો હારે શાકભાજી લેવા ગયો છે. ઓ એનો કાકો પૂછ્યો ને તરસ્યો બેહી રહ્યો છે અને હીરે મન લાગે કે અરે પતંગ લૂંટવા જતા રહેલા છે. પણ છે ને પાડો ને એને કાઢી એવા મારું ને દાંતણે નાખી જવા દેવાય કાણ હવે એમને છે ને ગોતવા જ જવા દે મને. કેટલા લઈ જાઓ? ટોકો લઈ જાઓ? ના નહીં લઈ જાઓ, એમને જવા દે.
તમે કોણ છો?
જે હોય તારે મને કહેવાની જરૂર નહીં. ચાલ
મને જેમ હોય લાયા તમે?
હવે એક શબ્દ નહીં, બરોબર? ચાલ લે, પકડ, વધી દેવાના.
તમે મને પહોંચો ને તો મારા કાકો તમને છોડશી નહીં.
<laughs> તારા કાકાને ઓળખું છું હું સારી રીતે. આવા દે તારા કાકાને,
એટલે હોય તા ગોતશી મને, ગોતતા ગોતતા હોય જ આવશી.
એટલે જ તને બોલાયો હું. હોય તારા કાકાને કહેા કોણ તને હોય લાયો એમ?
એ તો આવશી ગોતતા ગોતતા.
કોણ કે? હા, પણ તું ઓળખે? લે, મને ઓળખે તું?
આવાજ છે ને આવવાની.
અમદાવાદ ઉપર જો ઓળખે મને તું?
અરે પેલો તો રમતે છોકરો છે, તો પેલા બે હા એ કોળો છે લેવાનું જોડે, તો મારે નટુજી જોડે જવું પડશે. બંધ્યો છે, હાથ બે બંધ્યો છે ના.
છોડવાનો નહીં આજ આપણે. હું કીધું
એ જવા દે, મને તો નટુજી જોડે જવા દે.
પૈસા કાલ એક જણાને પકડી લાયા હતા આપણે.
હા, મહિના નાખી અરે રમતા છોકરા મહિના નાખી, મને જવા દે, નટુજી જોડે જવા દે તરત. નટુજી, હા નટુજી,
હા કાબરે, હા બોલો બોલો, શું છે પણ?
પેલા રમતાજી છોકરાને કોક બે જણા ઉઠાઈને લઈ જાય પેલા કાના પેલું નાહી જંગલ જેવું એ કોણ
ચોકણે? ઓ ઓ, અને કોણ હતું?
પેલો કાળો કાળો આવો આવો સર.
હા,
અને ઓમ્યા ઓમ કાંઈ ઓમ હીરુસાઈ ના જોડે
ઓ ઓ, તે તમે રમતા કીધું?
ના કીધું તમારી કણ આયા શું? હેડજો તમે કહાડો ફટાફટ.
લે લે, હડો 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 તાણ હડો.
હો, હું તો વાપરી રહ્યો બાપ.
હા ખરેખર અરે આખા ગામમાં ચોય ના દેખાણો. અરે હશે જોકણ મને પેલા તો હીરું મનમાં થઈ ગયું છે. તો ખારી જગ્યાએ હોય સારું. શું સાપ પડી?
અલ્યા બોલી નહીં કેતા, તમારા છોકરાને કોક લઈ ગયું છે એમ કે કિડનેપ કર્યો.
કોણ લઈ ગયો?
હવે આ પોણી પાજો, પેલા પોણી પાવો. બે જણા છે, બે જણા એમ કહી.
કોણ નહીં ભર્યું કાલનું? કોણ લઈ ગયું મારા છોકરાને?
એવું
કોણ લઈ ગયો?
બે જણા છે, એક તો કી અટ્ટો કટ્ટો હતો.
ના હોય,
ઓ અંત કે ચશ્મા પહેરેલા હતા અને શું બંદૂક હતી હાથમાં એમ કહેતા હતા.
જલ્દી હડો, હાલ ના હડો, એકણ હડો.
એટલે પોણી પછી આગળ જઈને હેડો પોણી.
લે હટજો, હડો હડો.
અરે ફોન આવ્યો. હલો, કોમ થઈ ગયો? બરાબર સર, પણ કોઈને પાડ્યો જ નહીં ને? કોઈને નહીં પાડ્યો? તો તમે ઈકન રહો, હું આવું. હો પાછા ઈકન રેજો, હું હાલ જ આવું છું. એ હારું, આ નીરો બહુ બની ગયેલો છે હો, નાહી ના જાય. એ હારું. લે છોકરા, ક્યાં જાય રે?
હા, આયો કાકા,
ઉઠાઈ દીધો પેલા છોકરાને.
ઉઠાઈ લીધો ને.
આવ
આજ તો બોલો ને, વાપરી જાય, બાજુમાં જ છે ઘર.
હોવે નહીં, પણ આપણે ઈકન જવું પડશે.
હળો તા.
હેડો છોકરા,
હા,
હેડ હેડ ફટાફટ.
આયો, તમારે ચેડે ચેડે જ છું.
એટલે હેડો ભમતા એ ચારની વાટ જોઈ રહ્યા હો, હવે ચારના બોધીને લાયા.
હારું કર્યું અંજાના.
એ જ છે ને, જોઈ લ્યો.
આરે જ છે કાર્યો.
હા જ છે ને.
તું તો મારા છોકરાને થાપ તોડી હતી.
એ પીટકાણા તો મને.
છોકરા ભાઈ પાછા પગ નહીં પડવાના, હું નહીં બેઠો.
આયો.
દે થાપ ચોડ દે. હા બરાબર. બોલ હવે તારે કરવાનું શું? આ તો આવો તમે યાર, આપણે છે ને
બોલો.
તમે કોઈને પાડ્યા જ નહીં ને?
કોઈને નહીં ભાડ્યા આમાં.
સાચું બોલજો.
હાચું હાચું, કોઈને ભાડા નહીં.
એવું? આ તો બરાબર.
હા,
તો આપણે એનું કરશે શું હવે?
તમારે જે કરવાનું એ કરો, મારા પૈસાથી મતલબ છે.
કેટલા લેવાના?
તો વાત થઈ ને, તમને કીધું નહીં મેં?
કીધું પણ બજેટ તમે બહુ બોલ્યા હો ભાઈબંધની પ્રમાણે.
હા, તે થોડા ઓછા આલજો, બીજું શું?
આલ દે હળો 150 રૂપિયા
એ બધું 150 ના ચાલે.
પેટ્રોલ ના યાર.
પેટ્રોલ થયો 200 રૂપિયાનું તો. અલ્યા, હું 150 જેવો લાગુ?
ચા
પટાઈ દઉં આના હવે, પટાઈ દઉં.
ના ના પટાવાય, ના ના પટાવાય.
અસલી હે, અસલી અસલી છે.
ખબર છે આ રીતો આ રે અસલી.
પટાઈ દે, 150 ની વાત નહીં કરવાની નકર.
ના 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 ના, એ તો મારી રીતે તમને આલી દે પૈસા, પણ આપણો કરશે શું એ વાત કરો.
હા, એ હવે આગળ તમારે વિચારવાનું બધું શું કરવાનું એનું.
હજુ કહું, મને તમે છોડી દો, મારા કાકો વાઈ આવશે હાલ જ.
ના તારા કાકો આવી કે ના આવી, તને છોડવાનો તો હાલ નહીં થાય. તારા કાકાને ખબર પડી જવા કે પમતા કોઈ જેમ તેમ નહીં. હાજ્યા કુટિયા.
હા, સાચી વાત છે,
હા એટલે આ રસ્તામાં છોકરી હેડી જાતે આ થાપ ચડીને હેડ નીકળ્યા. હાજ્યા કુટિયા.
સાચી વાત છે.
કાળુ ભાઈ તમે બોલતા નહીં હો.
શું કરવાનું કે આના વાડો.
એ તો કરે આપણે કરે કઈક ઉભા રહો.
ખબરે કેટલે ગયેલા અરે?
વાયકણ છે હોમાં તમ તાર હેડો ને, બોલ્યા વગર બોલશો નહીં ને રાહી જાય.
શું?
એ
જો જો જો, પેલા રે તું તું તોડા સટવા રે ને, ઠાડો ઠાડો ઈરો ઈરો. નટુજી, તમે ઓય પાછળ આવો, પાછળ.
હા,
ઓ તમે આમ જાઓ,
રમતાજી, વાતા રહો.
બંદૂક પકડી દો, બંદૂક.
ઠાવો ઠઠાવો ગોળી.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઘડીક ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો. અને આરે કિડનેપર હે?
આજે કિડની
અને ચમ કિડનેપ કર્યો છોકરાને તે?
તમે તમારામાં તાકાત હોય તો તમે મારા હંગાત આબુ તું આ ગુંડા ભંચો બોલાવવાના આવતા હતા.
આજ ચાલાકી કશી
તમને નહીં
વાત થઈ છે, પૈસાની વાત થઈ છે આપડે.
ભૈયા.
પૈસાની વાત થઈ છે.
હા, તમે જે વાત હોય કરી લ્યો બે જણા.
કેટલા હાલવાના છે?
આપણે ને મારા છોકરાને થાપ ચડી હતી ને
હા,
હા
3 લાખ રૂપિયા દહડો પટી જાય.
એટલે મારા હાલવાના છે ને ગુંડાને તમે બોલાયો, બોચો તમે, અને હું પૈસા આલું?
ચા મારા છોકરાને થાપ નહીં ચડી ને અને કાળું એ
હું તો તમારે છે ને હવે સોતરા બોલાયો હો રાખો.
એ ગુંડાભાઈ, ગુંડાભાઈ,
ગોળી છે કાળું તું તો શેઠ જ રહી ગયો ને થાપડા આવ્યો હમણાં. હેટ હેટ ના હે હેટ ને ના કે હમણાં ગોળી ચોડે હમણાં.
થોડું કોમ છે મારે.
આગેવાન, હા કોક કરો ના કે છોકરા હંગાત આપણી હાજર નહીં જમ, મને એવું લાગે છે.
હા, હું કોઈક આઈડિયા કરવો પડશે. ઓહો, હું શું કહું, આપણે પેલી નેચે તમારે નંબરનું ભમતાઈને પકડવાના, હું પેલા ગુંડા ભાઈને પકડું, એમની રિવોલ્વર પકડે અને કાબરે છોડીને જતા રહે.
હા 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 હમ હા આ છોકરા શું કરવાના?
બરોબર? હા હા, આપણે બીજું કોઈ મગજમારી નહીં કરવી વધારે.
બરોબર.
એમના આગળ બંદૂક હોય, ભરેલી હોય ખાલી હોય શું ખબર.
હા આવો.
હા,
આજ ચાલાકી નહીં હો.
અને કેટલા પૈસા નક્કી થયું?
આ ચાલાકી નહીં કરતા,
3 લાખ રૂપિયા યાર કીધું જ ખરા. હા આગેવાન
3 લાખ રૂપિયા. અલ્યા
એના બદલે અમે પજે પડી તો ચાલશે.
હા,
પછી પડવું પડશે.
હા,
ગુંડાભાઈ આપણે પછી પાડે નહીં
મારા તો પૈસાથી મતલબ છે.
ગુંડાભાઈ ચેટલા પૈસાને પૂછી કહેજો.
લેવું ના હોય યાર.
પૈસા નહીં કહેવાનું, અમે પજે પડે ને એટલે તમારે છે ને છોકરાને લઈને જતું જવાનું છે, બરોબર?
એમ નહીં, ગુંડાભાઈને આપણા મોબાઈલ લઈ લીધા હોત તો એવું.
નહીં જવા. હેલો, અમે પજે પડીએ.
હા એ કરું. હા
હોવા
ઓય
તથા તથા આ ટાયર હું બેહું, તમે આવી જાઓ.
ટાયરે નહીં બેવાના, આટલા આવો થોડુંક સારું પેલું રે
ઓય, ના બેહું નહીં,
પણ બેહવાનું તો મારા
ઊભું રે,
ઉભા જ રહો.
એ કરો.
અમે બેસીએ. હા, તમે એ ગુંડા ભાઈ આમાં કાં આવતા રહો બાય
ઓય ઓય,
આ કપચી તારા તમે
કપચીએ. હા ગુંડા ભાઈ, તમે એવું આવતા રહો.
શું કહો, શું કહો?
રમતાય.
હા.
તમે પગે લાગ્યો, નટુજી ને લાગી હો. પણ ઉભા રહો એક શરત.
હા.
છોકરા લે વિડીયો બનાવ એટલા રહી. અમે આ બાજુ આખા હો.
કરી એમના વાળી.
ઉભા રહી ગયો.
નટુજી, તમે આપણે બેને આયા હંગાત એટલે.
ઓ ના, હું એ તો આ
હા,
ચાલુ કરી વિડીયો બનાવવાનો.
ગુંડાભાઈ હારા હે.
જોડો
ઓ ચાલુ કર્યું.
પગે લાગો.
લાગુ પછી.
હા, પગ પકડો.
આ લાગુ હો. નટુ કાકા, તમે હંગાત હંગાત ચાલુ કરી દે લાગો.
હા હા, હું લાજે.
હા, મને માફ કર.
હા, હું લાગુ હડ. બરાબર.
બસ, તોડી દો, તોડી દો, જતા ઊભા થઈ જાઓ.
એ આવતા રહો, આ બાજુ આવો.
રમતાય,
હા,
હા.
તમે હાથ ચાલાકી કરી હો.
એ વિડીયો બંધ કર, વિડીયો બંધ કરી નાખ, ભડાકો કર્યો.
લે આ વિડીયો બંધ કર. રમતાય, હાથ ચાલાકી નહીં હો.
આ ચાલાકી નહીં, પણ હવે છે ને તમે મારા પગે લાગો, લાગો પગે.
હું તો કદી ના લાગુ.
મળ્યા પગે લાગ ને તો કાઢ
એ ચકરી અસલી છે, અસલી.
એ એ એ એ
બોલે કે રમતાજી હાથ ઉગલી બંધ નીકળા તો પેલા
હા, એ હારું કર્યું, હારું કર્યું.
એ રે હા, ચૂકલી છે, ગોળી છૂટી જાય.
એને શું કરો?
પોલીસ ના ફોન કરો, કરો, લગાઈ દો ફટાફટ.
પોલીસને ફોન કર્યો? બરો, હું કરું.
રમતાજી બદમાશ और मैं भी બદમાશ.
ગુંડાભાઈ,
હેલો.
ઉભા તો આપડા.
હા જમાદાર સાહેબ, આ બે કિડનેપરને પકડ્યા, તમે
હોય ને
કોણ હલે?
આવજો જલ્દી.
બાય
હો હો હો, આપણા નદી વાળું રહ્યું ને જંગલ ઈકણ.
બાય. આમાં કા જતો રહેતો, આમાં કા બાય.
હા લાવો. અલ્યા સાહેબનો પાછો ફોન આવ્યો, શી ખબર હું કઈ.
શું કીધું?
હલો, હા ઈકણ લઈને આવે? એ સારું, હા અમે લઈને આવે હડો.
હડો ઉભા થો, હડો, તમારી ઝોન જોડવાની હે, ઉભા થો.
એ હા.
હડો, પોલીસમાં તો બહુ ઓળખાણ છે.
હા, મારું NB Gujarati. હા.